સમાચારોમાં મહત્વના સમાચાર ભાવનગરથી મળી રહ્યા છે. ભાવનગરના પાલીતાણામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી અને તેનાથી લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. જીવાપુર, ડુંગરપુર, વીરપુરમાં વરસાદી માહોલ સર્જાયો તો લુવારવાવ, ઘેટી, આદપુરમાં પણ વરસાદ વરસ્યો. રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદનું આગમન આજે વહેલી સવારથી જ, જેમાં ભાવનગરના પણ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલની વચ્ચે લોકોએ ગરમીથી રાહતનો શ્વાસ લીધો. ઓનલાઈન પર સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, ભાવનગરના વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ, ક્યાં કેટલો વરસાદ વરસી રહ્યો છે?
જી, પાલીતાણાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને સતત ત્રીજા દિવસે વાતાવરણમાં પલટો આવીને વરસાદી માહોલ સર્જાયો છે. ત્યારે પાલીતાણાના આજુબાજુના ગામમાં જીવાપુર, ડુંગરપુર અને વીરપુર, લુવારવાવ, ઘેટીના વિસ્તારોમાં વરસાદની વાતાવરણ સર્જાયું હતું અને ત્રીજા દિવસે વરસાદ વરસ્યો છે અને ખુશીની લાગણી વરસાય છે ખેડૂતોમાં. જી.
જી રાકેશ, આભાર વિગત બદલ.